પાલનપુર નગરપાલિકાની આજે યોજાયેલી સાધારણ સભામાં શાસક પક્ષે ફરી એકવાર લોકશાહીનું ખૂન કરતા બહુમતીના જોરે બોર્ડ ચલાવ્યું હતું, જેમાં વિપક્ષે આક્રમક અભિગમ દાખવી જનતાના હિતમાં ચર્ચા કરતા જણાવતા શાસક પક્ષે મંજૂર કરી ગણતરીની મિનિટોમાં બોર્ડ પૂરી કરી દેતા વિપક્ષે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. પાલનપુર નગરપાલિકાની આજે યોજાયેલી સાધારણ સભામાં ફરી એકવાર શાસક પક્ષે બહુમતીના નશામાં મદમસ્ત બની વિપક્ષોના અવાજ દબાવવા જતા ભારે હંગામો થયો હતો. શાસક પક્ષે એજન્ડા પરના કામો ચર્ચા વગર જ મંજૂર કરતા વિપક્ષે વિરોધ વ્યક્ત કરતા હોબાળો થયો હતો. જો કે રાજ્ય સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, છતાં પાલિકાના શાસકોના ગેરવહીવટને કારણે પાલિકાની સાથે સરકાર પણ બદનામ થઈ રહી છે. સફાઈ પાછળ કરોડોનો ખર્ચ કરવા છતાં પાલનપુર શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે પોતાની નિષ્ફળતા છુપાવવા પાલિકાના શાસકોએ સોશિયલ મીડિયામાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન શરૂ કર્યું હોવાના આક્ષેપો વચ્ચે વિપક્ષે શાસકોને ભીંસમાં લેતા જ શાસકોએ બોર્ડ પૂર્ણ કરી ચાલતી પકડી હતી.
કરીએ છીએ આખે આપણે શેના માટે બેઠા છીએ? આ લોકોની સુવિધા માટે આપણે બેઠા છીએ. ત્યારે અમારું તમને સૂચન છે કે આવા ખોટા ખર્ચો માત્ર ન બિલો બનાવો, લોકોને સુવિધા મળે એ દિશાની અંદર કામ કરો. બીજી વસ્તુ કે આની અંદર તમે સેનિટેશન આખા શહેરની અંદર, આખા દેશ સરકારે આપણને સ્વચ્છ ભારત, સ્વચ્છ પાલનપુર માટે થઈ અને કરોડો રૂપિયા આપણે આપ્યા છે અને આપણે ખર્ચીએ છીએ. પરિણામે શું? ઠેર ઠેર કચરાના ઢગલા, સ્ટેન્ડ એવા ને એવા પડ્યા હોય છે સાહેબ. નિયમિત ઉપાડવા જોઈએ. આપણે શું કરવાનું છે? આપણે જો નગરપાલિકા એજન્સી સાથે મેળા પીપળા ન રાખતી હોય તો એજન્સી સાથે કામ લો. આપણે એમને પૈસા ચૂકવીએ છીએ, લાખો રૂપિયા ચૂકવીએ છીએ, દવા છંટકાતી નથી.
કામ નંબર છ, પાલનપુર નગરપાલિકાના ફાયર શાખામાં
નહીં, હજી કામ વાત ચાલુ છે મારી.
ત્યારે ત્રણ મહિને મળતી સાધારણ સભામાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવાને બદલે માત્ર ખોટા ઉધારેલા બિલ મંજૂર કરવા જ સભા મળતી હોવાનું વિપક્ષે જણાવ્યું હતું.
પણ વારંવાર આપના માધ્યમથી પણ પાલનપુર વાસીઓને હું કહેવા માંગુ છું કે આ જનરલ બોર્ડ માત્ર ભાજપના શાસકો અહીંયા આગળ ખોટા બિલો બનાવવા માટે અને મંજૂરી લેવા માટે જ આ બોર્ડ બોલાવવામાં છે. સાચા અર્થની અંદર આ બોર્ડમાં ઉપર કોઈ ચર્ચા વિચારણા થતી નથી. આમ કરી અને ભાજપ શાસિત નગરપાલિકાએ લોકશાહીનું ખૂન કર્યું છે. આજના બોર્ડની અંદર ગત બોર્ડ બજેટનું મહત્ત્વનું બોર્ડ હતું, પણ એ ચાલ્યું નહોતું. મેં માહિતી લીધી, મારી પાસે સીડી છે અને અંદર સ્પષ્ટ દેખાય છે કે ચાલુ બોર્ડમાં આ લોકો ઊભા થઈને જતા રહ્યા હતા. એમ છતાં પણ માહિતી મેં મેળવ્યા અનુસાર ગત બોર્ડમાં ચેર તરફથી ત્રણ મુદ્દા આ પ્રમુખશ્રીએ લીધેલા છે. એનો અમે આજે વિરોધ કરવા માટે થઈ અને આ લોકો આક્રોશમાં આવ્યા છે. બીજું, આવક ખર્ચના આંકડાની અંદર અમે અભ્યાસ કર્યો એ પ્રમાણે જંતુનાશક દવા હોય, સફાઈનો મુદ્દો હોય, પાણીનો મુદ્દો હોય કે આઉટસોર્સિંગના કર્મચારીનો મુદ્દો હોય, આ બધાના મોટા મોટા ખર્ચ જ બનાવ્યા છે. નગરપાલિકા છે, તમે સારો વહીવટ કરો. લોકોએ તમને કમળના નામે, મોદી સાહેબના નામે ખોબલે ખોબલે વોટ આપ્યા છે, તો તમે શું કરવા ખોટું કૌભાંડ જ કરવા બેઠા છો અહીંયા? લોકોને સુવિધા આપો. આઉટસોર્સિંગમાં મેં માહિતી માંગી એ પ્રમાણે એક કર્મચારીને પંદર હજાર બસો રૂપિયા ચૂકવવા માટે થઈ અને એ લોકોને વાત થયેલી છે. અમે માહિતી મુજબ હાલના જે કર્મચારી આઉટસોર્સિંગના છે એ લોકોને ચોવીસો બાર રૂપિયા જીએસટી ખર્ચ બતાડ્યો છે. ચોવીસો બાર રૂપિયા તો ગુડ્સ જીએસટીનો મતલબ કે માલસામાન ઉપર જીએસટી હોય, કોઈ વ્યક્તિના પગાર ઉપર જીએસટી ન હોય. આજે ચીફ ઓફિસર શ્રી આ બોર્ડના સચિવ હતા, એમને મેં આ પૂછ્યું કે સાહેબ જીએસટી એટલે શું? ચોવીસો બાર રૂપિયા એક કર્મચારીના આ લોકો લે છે એમ કરીને ટોટલ સિક્સટી નાઇન આઉટસોર્સિંગ કર્મચારીના એક લાખ ત્રેસઠ હજાર જેવી માતબર રકમનું સીધે સીધું કૌભાંડ છે. બીજી, હમણાં નગરપાલિકા પૂર્વ પ્રમુખે નગરપાલિકાના વર્તમાન પ્રમુખ ઉપર સસ્પેન્ડ કરવા માટેની કમિશનરમાં રજૂઆત કરી છે. એમની વાતને અમે ટેકો પુરાવીએ છીએ. મેં ખુદે નજરે જોયું છે કે શહેરની અંદર લાખો રૂપિયા સફાઈના નામે ખર્ચાય છે. પરિણામે આપ પણ જોઈ રહ્યા છો, શહેરવાસીઓ પણ જોઈ રહ્યા છે કે શહેરની અંદર જે રૂપિયા ખર્ચાય છે એ પરિણામ પરિણામે એ પ્રમાણે કોઈ પણ સુવિધા મળતી નથી. એ પણ એક કૌભાંડ છે. તાજેતરની અંદર જે મોટરો લાવી, પાંત્રીસ મોટર એક સાથે લાવી, સર્વે કર્યા વગર લાવી દીધી અને પંદર દસ દિવસમાં એના નાણાં ચૂકવાઈ ગયા. પાંચ પાંચ વર્ષ સુધી લોકોના નાણાં નથી ચૂકવાતા, એવું તો શું એમને લૂંટાઈ જતું હતું ને એવું શું કૌભાંડ કરવું હતું કે પંદર દિવસમાં નાણાં ચૂકવાઈ ગયા? આ તમામ બાબતોથી આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. શહેરના લોકો પણ આ વસ્તુથી જાણે, વાકેફ થાય એના માટેથી રજૂઆત કરવાના હતા. પણ ભાજપ શાસિત નગરપાલિકા ભ્રષ્ટાચાર કરવા માટે, ખોટું કરવા માટે ટેવાયેલી છે. આપના માધ્યમથી શહેરના વાસીઓને હું વિનંતી કરું છું, આપ જાણો શહેરનો વિકાસ જોઈએ છે, સાચા અર્થની અંદર શહેર સુધારવું છે, તમે માત્ર મોદી સાહેબને જઈને વોટો ના આલો.
જોકે પાલિકામાં ત્રણ ત્રણ ગાડીઓ હોવા છતાં ચીફ ઓફિસર માટે નવી ગાડી ખરીદવા સામે વિપક્ષે સવાલ ઉઠાવ્યો હતો. તો વળી જરૂર ન હોવા છતાં પાંત્રીસ જેટલી પાણીની મોટરો ઊંચા ભાવે ખરીદી કરી પંચાવન લાખનું બિલ પણ ચૂકવાઈ ગયું છે. ત્યારે શાસક પક્ષના કરતૂતો બહાર ન આવે તે માટે તેઓ ચર્ચાથી દૂર ભાગતા હોવાના આક્ષેપો વિપક્ષે કર્યા હતા.
આજે નગરપાલિકાની સાધારણ સભા હતી. આજે ઘણા બધા પાલનપુર શહેરને લઈને મુદ્દા હતા, જેમ કે પાણી હોય કે કોઈ પણ મુદ્દા હોય, પણ આંકડાકીયમાં એમને જ્યારે પાલનપુરની પ્રજાને કોઈ વિધવા હોય એમના ટેક્સ વેરા માફી કરવા માટે ટાઈમ છે નહીં. પાલનપુરમાં ઓલરેડી ત્રણ ત્રણ ગાડીઓ છે, પણ આ ચોથી ગાડી કોના રેમ રાયમાં લાયા છે ચીફ ઓફિસર, એ પણ નગરપાલિકાના સાચી સભ્યોને ખબર છે. એની અમને તો વિશ્વાસમાં ક્યારે આ સત્તા પક્ષે પૂછ્યું જ છે નહીં. પણ જ્યારે ત્રણ ત્રણ ગાડી હોય અને અગાઉ પણ ત્રણ બોર્ડ પહેલાં આ મુદ્દો ગાડીનો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસિત લોકોએ જ, પ્રમુખે જ આ મુદ્દો સ્ટોપ કરાયો હતો. કોની રેમ રાયમાં આ ચીફ ઓફિસરની ન્યૂ લક્ઝરી ગાડી આવી છે? માત્ર પાલનપુરની પ્રજાના પૈસે તાગડદીનના અને કેમ કરી અને ટકાવારીમાં એમનો લાભ લેવો, કેમ કરી અને પાલનપુરની પ્રજાનો વિકાસ રૂંધાવો, એ આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
પાણીની મોટરો લાવી છે એક સાથે પાંત્રીસ, શું કહેશો?
આજે પાલનપુરમાં પાણીની મોટરો લાવી છે એક જ સાથે પાંત્રીસ, એમની વેલિડિટી હોય છ મહિને, કોઈ ત્રણ મહિને બગડે, કોઈ છ મહિને બગડે, કોઈ બાર મહિને, એવી તો ગેરંટી કોઈ કંપનીએ આપી નહીં હોય. બાર મહિના સિવાય કોઈ ઉપર ગેરંટી આપી નહીં હોય. પણ એમની એવી કઈ મિલી ભગત હતી કે એમને એક જ વીસ દિવસમાં પંચાવન લાખ રૂપિયા ચૂકવી દીધા છે. આજે પાંત્રીસ પાંત્રીસ મોટર, આજે એક માણસ કંપનીની મોટર લેવા જાય તો પચીસ હજારની મોટર આવે, એવી પચીસ હજારની મોટરના આજે પંચોતેર હજારનું બિલ બન્યું છે. આજે દસ હજારની મોટરના અઠ્યાવીસ હજારના બિલ બન્યા છે. અને એવી તો પાંત્રીસ, તમને એવો આજ સુધી તો ઇતિહાસમાં એવું ક્યારે થયું નથી કે મોટરનો સ્ટોક કરવો પડે કે ભાઈ મોટર બળી જ જશે, ત્રણ મહિને બળશે કે છ મહિને બળશે કે બાર મહિને. ગેરંટી બાર મહિનાની હોય અને એને પાંત્રીસ મોટરો લાવીને સ્ટોક કર્યો છે. કોના ઈશારે? કોઈક તો ફાઇલ ચલાવતું હશે યા પ્રમુખ ચલાવતા હોય યા ચીફ ઓફિસર, કોના ઈશારે આ પંચાવન લાખનું બિલ ચૂકવાયું છે? અને પાલનપુરની પ્રજાના પૈસાનો હિસાબ જો આ પ્રમુખને ચીફ ઓફિસર આપી ના શકતા હોય તો એમને આ સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી.
આમ પાલનપુર નગરપાલિકાની ત્રણ માસે મળતી સાધારણ સભા દર વખતની જેમ આ વખતે પણ બહુમતીના જોરે પૂર્ણ થતા મામલો ગરમાયો હતો.
સૂચના મળી છે તમને? શું સૂચના મળી? તમે આ નગરપાલિકાના કર્મચારી છો, ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના માણસ નથી તમે.
એના કરતા
તમારે બોર્ડ ચલાવવું પડે.
આજે
વારંવાર
આ નગરપાલિકાની આ પાલનપુરની પ્રજાના પૈસા છે. આ તમે આ તમે બોસ માટે પૈસા પૈસાનો હિસાબ આપો. તમે જો હિસાબ ના આપી શકતા હોય તો મિસ્ટર રાજીનામું આપી દો. જો તમને વહીવટ કરતા ના આવડતો હોય તો પાલનપુરની નગરપાલિકાના પ્રમુખમાંથી તમે રાજીનામું આપી દો. તમે માત્ર ખાલી ભ્રષ્ટાચાર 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 કરવા બેઠા છો. એવી તો તમે કઈ ભાગ બટાઈ કરી છે કે તમે વીસ દિવસમાં મોટર ખરીદીને પચીસ દિવસમાં તમે ચૂકવણી થઈ જાય છે. આજે તમે પાંત્રીસ પાંત્રીસ મોટરો ખરીદી છે, એ મોટરની એક્સપાયર ડેટ કઈ છે. તમે કોણ ચલાવો? આજે પાલનપુર શહેરને તમે ભૂંડ ઉછેર કેન્દ્ર કરી દીધું છે. આજે ભૂંડ હોય, કૂતરા હોય, ગાયો હોય, આજે તમે પાલનપુર શહેરને ભૂંડ ઉછેર કેન્દ્ર કરી દીધું છે. ભૂંડો નાના નાના બાળકો ખાઈ જાય છે. તમે પાલનપુર શહેરને સારો વહીવટ નથી આપી શકતા, માટે રાજીનામું આપી દો.
આ એજન્ડાની અંદર આ.